હેલો ગાઈસ, કેમ છો બધા? તો આજે અમે જાય છીએ રિલાયન્સ મોલે. મારા ભાઈને ઓલી ફેરે આટો મારવા જવું હતું, પણ ત્યારે અમારે કાંઈ મોડું થઈ ગયું હતું એટલે જવાણું નહીં. એટલે મેં કીધું હાલો આજે જ જઈ આવીએ. પછી ફાઇનલી અમે રિલાયન્સ મોલે પહોંચી ગયા છીએ અને કરણ તો આવતા હોય તો વાળ બાળ હરખા કરવાય માંડ્યા. પછી અહીંયા આવું ને એટલે મારી એક જ પ્રોબ્લેમ કે હું આ ઇલેક્ટ્રિક સીડીમાં ચડી ન શકું. મને એટલી બીક લાગે ને કે વાત પૂછોમાં. મારાથી પહેલાં તો મારો ભાઈ ચડી ગયો અને એને જોઈને મને બીક લાગે કે એ ક્યાંક પડી ન જાય, તોય એને બીક નથી લાગતી. પછી બધાય જાતા હતા ને એને હું જોતી હતી કે કેવી રીતે ચડે હે, કેમ મને કાંઈ ખબર જ નહીં પડતી હોય, તોય મને બીક લાગતી હતી. પછી મેં કીધું કરણ તમે હાલો ને માર ભેગા. પછી ત્યાં તો મને એમ કે હાઈસ હવે એ કોઈ સીડી નહીં આવે, તા પાછી હામી ઊભી હતી બીજી સીડી, પણ એમાં કાંઈ વાંધો ન આવ્યો, પગથિયા નહોતા ને એટલે. પાછી તો હું કરણને એમ કહું જો હવે મને બીક ન લાગે, હવે તો હું હાથે ચડી ગઈ. અને ત્યાં તો મારો ભાઈ ડિસ્કો કરતો હતો, એને જોઈને મને એમ થયું કે આ નાના છોકરા નથી બીતા ને હું બીવું. પછી અહીંયા ટોપ આવી ગયું ને તો મેં આપણે નાના છોકરાની જેમ ટોપની જીદ કરવા માંડ્યા, કરણ કે નથી લઈ દેવું. તોય હું તો અહીંયા ઊભી હતી. પછી મેં કીધું હવે કાંઈ આપણો મેળ નથી પડવાનો, એ કાંઈ લઈ નથી દેવાના, હવે અહીંથી ભાગવું જ જોહે. તો પછી મેં કીધું હાલો હવે અહીંથી કાંઈ લેવું નથી તો હું ખોટે ખોટું અહીંયા આવવું. પછી ક્રિસમસ તો વહી ગઈ અને હજી તોય અહીંયા નાતાલના ઝાડવા ને સ્નોબર્ડ્સ ને બધું પડ્યું હતું. એટલે મેં કીધું લાવ હવે એકાદો ફોટો પાડી લઉં નાના છોકરાને ઘણે. તો હું તો વળી ઝાડવું બની ગઈ ઘડીકમાં. પછી અહીંયા પડ્યું હતું ને તો મેં કીધું હવે લાવી બધું પડ્યું એની હારે ફોટા પાડી જ લે, ક્રિસમસનું ઝાડવું ને સેન્ટા ક્લોઝ ને બધાય. તો મેં તો અહીંયાથી હવે સ્નોબર્ડ્સ ઉપાડી લીધું ને એને તેડીને ફોટો પાડી લીધો. મેં કીધું અને અહીંયા બધાય નાના છોકરાઓએ મારી સામું જોતા હતા કે અમે નાના હી પણ આ તો અમાર કરતાંય બદતર હે. પછી મેં કીધું હાલો હવે મને કાંઈ લઈ નથી દેતા, મારા ફોટા નથી પાડી દેતા, તો હવે અહીંયા ખોટે ખોટું હું ઊભું રહેવું. પછી અમે ફાઇનલી આવી ગયા ગેમ ઝોનમાં. પછી મારા ભાઈને ગેમ રમવા માટે જ અહીંયા આવવું હતું રિલાયન્સ મોલે. પછી એ તો ધૂમ બાઇકમાં ધૂમ મચાલે ધૂમ કરવા માંડ્યા. પછી એને તો મજા આવતી હતી ધૂમ મચાલે ધૂમ કરવાની અને મને ને કરણને તો કંટાળો આવતો હતો. પણ મેં કીધું ભાઈ હવે આ પૂરું કરીને તારું, એટલે હવે કંઈક બીજી ગેમ રમીએ. તો એટલામાં એક આપણે આવી ગયા ખલીભાઈ અને એ તો મારી દીધી હથોડી, પણ એનો કાંઈ સ્કોર પૂરો ન થયો. એ એવા જાડા હતા તોય એનો સ્કોર પૂરો ન થયો, બોલ. પછી મેં કીધું હાલો બીજી ગેમ રમીએ. અને બીજી ગેમમાં હતું આ ટોય સિલેક્ટ કરવાનું અને ત્રીસ મિનિટનો નહીં સોરી ત્રીસ સેકન્ડનો જ ટાઈમ આપ્યો હતો અને એમાં હું કાંઈ ટોય સિલેક્ટ કરી શકી નહીં અને મારો ભાઈ રાયડો રાયડ. પછી મેં કીધું હવે થઈ ગયું હશે અને આ મશીને નીચે આવી ગયું હતું અને ટોયસે નીચે લેવા જાતું જ તું અને છે ને એ એ ગાઈઝ આવ્યું જ નહીં. પછી એમાં મારો શું વાંક? અને મારો ભાઈ મને ખીજાય ખીજાય થાય. પછી મારું મોઢું ઝીનકું થઈ ગયું. મેં કીધું આટલી મહેનત કરીને કાંઈ મારી પાસે આવ્યું નહીં. અને મેં કીધું હાલો હવે અહીંથી, હવે બાકી મને હવે કંટાળો આવે ને રોવું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
પછી કરણ મને કહે તને રોવું આવતું હોય એવું આપણે કામ જ નથી કરવું, હાલો હવે નીચે ઉતરી જાય. નીચે ઉતરતા એ તો ફાકીની જ રાહ જોતા હોય ક્યારે હું ફાકી ખાઈ લઉં. પછી અમે આવી ગયા ઊંધિયું ચાપડી ખાવા. મને તો ન ભાવે પણ મારા ભાઈને ને કરણને ઊંધિયું ચાપડી ખાવાતા, એટલે મેં કીધું તમે ખાઈ લ્યો, આપણને ન ભાવે. પછી આવી ગયા ચાઇનીઝ લેવા. પછી મારા મમ્મીનો ફોન આવ્યો, એ કે તમે બધા ગામમાં ગયા હો તો મારા માટે પણ પાર્સલ લેતા આવજો. પછી અમે ખાધો સ્પ્રિંગ રોલ અને મારા ભાઈએ તો સ્પ્રિંગ રોલની દશા જ વીખી નાખી. પછી મેં કીધું હવે બધાય હવ હવનું ખાઈ લીધું, હવે મારે પીઝો ખાવો છે, મને ખવડાવો. તો પીઝા આવ્યો એટલે આપણને તો પીઝો જોઈને કાંઈ રાહ જોવાય નહીં, એટલે આપણે તો પીઝાની ઝીણી ઝીણી કટકીયું ખાવા માંડ્યા. કરણ મને કે હાવ આમ ન હોય, મેં કીધું આમ જ હોય. પછી મેં કીધું લાય હવે આમાં લાલ તમાકુ ને લીલી તમાકુ નાખી.
अभी मजा आएगा ना भिड़ो।
અને કરણ ભેગા હતા ને એટલે મેં કીધું લાવ હવે પીઝામાં બે માણાનો એક એક અક્ષર કરી નાખું, નકર આપણે તો એમનેમ પીઝા ખાવા જાય ને એકલા ત્યારે કાંઈ અક્ષર બક્ષર ન કરી, ગમે એમ લીટા કરીને ખાઈ લે. પણ આ તો થોડો કરણ હોય તો પ્રેમ ભાવ બતાવવો પડે ને, નકર એને એમ થાય કે હું એને પ્રેમ જ નથી કરતી લે. પછી મેં કીધું હાલો હવે બેયનો એક એક અક્ષર કરી નાખ્યો ને પેલો અક્ષર મારો જ ખાવ, એનો તો ન ખવાય. પછી મેં કીધું હાલો હવે પીઝા ખાવાનું ચાલુ કરી દઈ, નકર આમનામ ઠરી જાહે. તો ગાઈઝ અમે પીઝા પણ ખાઈ લીધા, સ્પ્રિંગ રોલ પણ ખાઈ લીધો અને પાર્સલ પણ ઘર માટે લઈ લીધું. અને તમને અમારા વીડિયો કેવા લાગે છે જરૂર કમેન્ટ કરજો અને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Tata, bye bye.